પડોશીને ત્યાં પાડો આવ્યો અને જસુબેન જાડા થઈ ગયા. આ પ્રકારના સમાચારો તમને ગમવા લાગ્યા છે, માટે માધ્યમો વારંવાર તમને એવા જ સમાચાર બતાવે છે. તમે થાકી ગયા છો જસ્ટિન બીબરની એ વાત સાંભળીને, રેહાના ગુજરાતમાં આવી એ વાત સાંભળીને, કારણ કે દેશના સૌથી ધનાઢ્ય પરિવાર અંબાણી પરિવારના ઘરે લગ્ન છે. આ લગ્ન તો હવે પૂરા થાય તો સારું એવું પણ કેટલાક લોકો બોલવા લાગ્યા છે, પરંતુ છતાં માધ્યમોમાં તેના જ સમાચાર આવે છે, કારણ કે તમને એ ગમે છે કે પાડોશીને ત્યાં પાડો આવ્યો અને જસુબેન જાડા થયા તો કેમ થયા. પરંતુ તમે જ્યારે સત્તાને ભાંડો છો, સરકાર પર તમે આક્ષેપ કરો છો કે આ ઉદ્યોગપતિઓની સરકાર છે, ત્યારે સૌથી પહેલો દોષ તમારો છે કે તમે બોલતા નથી, તમારો અવાજ તમે બનતા નથી. તમે જ્યારે સત્તાને ભાંડી રહ્યા હો છો ત્યારે ભાજપના એવા નેતાઓને પણ યાદ કરજો જે નેતાનો આત્મા, તે નેતાનો જમીર આજે પણ જીવે છે, જે ખરા અર્થનો રાજનેતા છે. એવા જ એક ભાઈડા ભારતીય જનતા પાર્ટીના રાજનેતાની આપણે વાત કરવી છે કે જેઓએ આજે અંબાણી પરિવારના લગ્ન વિશે ઘણું બધું લખ્યું અને જે લખ્યું તેનાથી સત્તાને અને અંબાણી પરિવારને બંનેને પોતાનો અરીસો દેખાય તે પ્રકારની સ્થિતિ પેદા કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ અમે તમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની આસપાસના ગામોના અહેવાલ બતાવ્યા. ખેડૂતોનો આક્ષેપ છે તેમની જમીનો પચાવી પડાવી લેવામાં આવી. ગોધાવીમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર પરિમલ નથવાણી સસ્તામાં જમીન પાળવવા માટે કેટલાક કારસા રચી રહ્યા છે. આ અહેવાલો અમે તમારા માટે તમારો અવાજ બનીને લાવ્યા હતા, પરંતુ ક્યારેક એવું લાગે છે કે લોકોને વધારે રસ એમાં છે કે પડોશીને ત્યાં શું થઈ રહ્યું છે અને જસ્ટિન બીબરની ચડ્ડીનો રંગ કેવો હતો જે તેમણે અંબાણી પરિવારના લગ્નમાં અડધી બહાર દેખાય તે રીતે પહેરી હતી. આજે વાત કરવી છે ભાજપના ભાઈડા એવા નેતા ભરત કાનાબારની. આમ તો અમરેલીથી આવતા તેઓ નેતા છે, પીઢ રાજકીય નેતા છે, વ્યવસાયે તેઓ ડૉક્ટર છે અને આજે પણ તેમનો આત્મા જીવન છે. તેના ઘણી વખત ટ્વિટરના માધ્યમથી તેઓ પ્રમાણ આપતા રહે છે. આજે અંબાણી પરિવાર અને દેશની સ્થિતિ વિશે તેમણે ટ્વિટર પર ટ્વીટ કર્યું છે, તેની વાત કરીએ. તેના શબ્દો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, હું તમને વાંચીને પણ સંભળાવી રહ્યો છું. તેમણે લખ્યું છે, છે ગરીબોના કૂવામાં તેલ ટીપુએ દોહ્યેલું ને શ્રીમંતોની કબરો પર ઘીના દીવા થાય છે. મીડિયામાં જેના અતિ લાંબા લગ્ન સમારંભના વર્ણનો કરોડો લોકોને વારંવાર લઘુતાનો અનુભવ કરાવે છે અને આ સમારંભમાં સામેલ ન હોય તે બધા જાણે અતિ તુચ્છ હોય તેવી હીનતાનો ભાવ મનમાં ઊભો કરે છે, તેવા દેશના સૌથી વધુ ધનાઢ્ય એવા મુકેશ અંબાણીના પુત્ર અનંતના લગ્ન જલ્દી પૂરા થાય તો સારું.
દેશની ઘણી કહેવાતી સેલિબ્રિટીઓ બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાનાની જેમ તેમાં નાચ નખરા કરતા જોવા મળે છે. સરવાળે આ ધડ માથા વગરનું સર્કસ અને તેની પાછળ થઈ રહેલ સંપત્તિનું આવું નિર્લજ્જ પ્રદર્શન દેશના કરોડો ગરીબોની મજાક ઉડાવતું હોય તેવું લાગે છે. આ બધા પૈસા અંબાણી પરિવારના આપબળે પોતાની બુદ્ધિથી કમાયા છે, એટલે તેમને યોગ્ય લાગે તેમ વાપરે એ તર્ક સાચો, પણ ધનના આ પહાડો ઊભા થયા તેની પાછળ રિલાયન્સના હજારો કર્મચારીઓની મહેનત પડેલી છે અને તેમાં આ દેશની કુદરતી સંપત્તિ પણ વપરાઈ રહી છે, તે ન ભૂલવું જોઈએ. આ શબ્દો છે ડૉક્ટર ભરત કાનાબારના. તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા નેતા છે, ભાજપના દિગ્ગજ નેતા છે અને તેઓ આ અરીસો આ સમાજને, અંબાણી પરિવારને અને કદાચ આ સત્તાને પણ બતાવવા માંગતા હશે, માટે તેમણે ટ્વિટર પર આ પ્રકારની ટ્વીટ કરી અને શબ્દો લખ્યા. તમે ગુજરાતમાં રેહાણા આવી તેનાથી ખુશ થયા, પરંતુ આ રેહાના જે ગામમાં આવી એ ગામના અહેવાલ મેં તમને બતાવ્યા કે ખેડૂતો રાતા પાણી રડી રહ્યા છે. તેમના આક્ષેપ છે તેમની જમીન પર સંપાદનના નામે રિલાયન્સે કબજો કરી લીધો છે. આજે જમાડ્યા બીજા દિવસે જમીન પર ખાડા ખોદવા માટે રિલાયન્સ પોલીસના કાફલા અને અધિકારીઓને લઈ આવે છે અને જમીન પડાવી લે છે. તેમનો આક્ષેપ છે કે અમારા માતાજીના મંદિરને પણ આ લોકો મુક્તતાથી ઉપયોગ નથી કરવા દેતા, કારણ કે તે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર છે. હુકમ તો સરકારનો હતો કે આ મંદિર સ્વતંત્ર રહેશે, ખુલ્લું રહેશે, પરંતુ તેનો પણ કબજો છે. તેવા પણ અહેવાલ બતાવ્યા કે કાળી રાત્રે એક બહેનને ઘરમાંથી બહાર હાંકી કાઢવામાં આવ્યા, ડિમોલેશન કરવામાં આવ્યું. તેમનો આક્ષેપ છે જમીનનો કબજો લેવામાં આવ્યો. આ બધી જ સંપત્તિ આ દેશની કુદરતી સંપદાથી આ દેશની જમીન પર આ દેશની જમીનને મફતમાં અને મફતના ભાવે મેળવી અને પેદા કરેલી છે. તમારે વિચારવું જોઈએ કે અંબાણી પરિવારના લગ્ન થઈ રહ્યા છે, સત્તા ત્યાં જઈ અને નાચી રહી છે, ક્યાંક આ નાચ નાગો તો નથી ને? આ નેતાઓને તો મફતમાં જવાનું છે. ખેર સેલિબ્રિટીઓ તો પૈસા લઈને જાય છે, તેમને ધંધો દેખાય છે, તે ધંધો કરવા જાય છે, પરંતુ તેમને જે અબજો રૂપિયા ચૂકવાય છે અને માધ્યમો તમને બતાવે છે કે અહીંયા રિહાના આવી, જસ્ટિન બીબર આવી કે પછી કોઈ બોલિવૂડની સેલિબ્રિટી આવી અને આખી ટીમની ફોજને ત્યાં ઉતારી દેવામાં આવે છે આ કવર કરવા માટે, ત્યારે ચિંતા એ થાય છે કે આ માધ્યમો ત્યારે ક્યાં ગાયબ થાય છે જ્યારે આ ખેડૂતો રાતા પાણીએ રડે છે અને સવાલ પેદા કરવા માટે માધ્યમોની ઓફિસોને ખટખટાવતા રહે છે, તેમના પગથિયા ચડતા રહે છે. તમને આ બધું જ્યાં સુધી પસંદ આવે છે ત્યાં સુધી આવું જ ચાલશે, કારણ કે ફરીથી કહું છું, તમને રસ એમાં છે કે જસુબેન જાડા કેમ થયા અને બાજુવાળાને ત્યાં પાડો આવ્યો કે પાડી. આ વિચારધારામાંથી બહાર આવો, ઉઠો અને તમે માધ્યમોને સતર્કતાથી જુઓ, ત્યારે જઈ તમે અવાજ પેદા કરી શકશો. સત્તામાં રહેલા એ નેતાને પણ ઓળખો જે ભરત કાનાબાર જેવા છે, જેઓ તમારો અવાજ બને છે, જેઓ તમારો અવાજ ઉઠાવે છે. માત્ર સત્તાને ભાંડવાથી તમારું કામ નહીં થાય, તમારે ખરા રાજનેતાઓને જોવાના છે, તેમને ચૂંટવાના છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.